ગુજરાતના ખેડામાં બોર્ડની પરીક્ષામાં કાપલીનો આપ લેનો વીડિયો વાયરલ થયો હતો. ધોરણ 10ની 1લી માર્ચના રોજ લેવાયેલ પરીક્ષાનો આ વીડિયો હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવતા આ વીડિયો ડાકોર ખાતે આવેલી ભવન્સ મીડિયમ સ્કૂલના સીસીટીવી ફૂટેજ હોવાનું જાણવા મળ્યું હતું. ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી સમગ્ર મામલે તપાસનો આદેશ આપ્યો છે, તો બીજી તરફ આ મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ આ મુદ્દે તપાસના આદેશ આપ્યા છે અને કહ્યું છે કે પરીક્ષામાં કે વિદ્યાર્થીઓના ભવિષ્ય મુદ્દે કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે.
તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા લાગેલા છે. આ વિડીયોની અંદર કોઈ પણ ચોરી કરતા દેખાય ત્યારે પરીક્ષાના અંતે પણ તમામ સીસીટીવી કેમેરા ચેક થાય છે. ગયા વર્ષે થયા હતા, આ વર્ષે થયા થશે. આવી કોઈ પણ ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં, કારણ કે હોશિયાર વિદ્યાર્થીઓ મહેનત કરીને પરીક્ષા આપતા હોય ત્યારે એમને અન્યાય ન થાય એ પણ એક પરીક્ષા વ્યવસ્થાની જવાબદારીમાં આવે. તો હું આ જે વીડિયો આવ્યા છે એવા અનેક પ્રકારના કેન્દ્રો પર તમામ ચકાસણી થશે. ગયા વખતે થઈ હતી એ જ રીતે આ વખતે થશે. દોષિતોને જે નિયમ પ્રમાણે એ ખમી શકે અને એને સુધારીને પાછા પ્રવાહમાં લાવી શકાય એવી રીતે એમને સજા કરીશું.